નમસ્કાર and welcome to Udaaan Institute. So આજે આપણે તમારા પીએસઆઈ પેપર ટુના પીએસઆઈ પેપર ટુના સૌથી મોટા ડરને દૂર કરવા માટે ભેગા થયા છે. સર, એવો તો કેવો ડર છે? તમને બધાને ખબર છે, નાનું છે પણ ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ. સર, ત્રીસમાંથી વીસ માર્ક, બાવીસ માર્ક લાવવા હોય ને તો મને ખબર છે પોસિબલ છે. સ્કોરિંગ સબ્જેક્ટ છે, એનો મતલબ મેરિટમાં નામ આપી શકે છે, એટલે કે ક્વોલિફાય કરાવી શકે છે, ઇવન રેન્ક બી તમને આપી શકે છે. બટ સર, મને બહુ ડર લાગે છે, કેમ કે સર, સ્પેલિંગ મિસ્ટેકથી માંડીને વર્ડ ફોર્મેશન, સેન્ટેન્સ ફોર્મેશન અને પેરેગ્રાફ ફોર્મેશન, આ બધી વસ્તુઓમાં મને ડર લાગે છે, કેમ કે નાનપણથી ક્યાંય બી મેં આની પ્રેક્ટિસ નથી કરી. ગુજરાતીની પ્રેક્ટિસ તો મેં કરી છે, ઇંગ્લિશની પ્રેક્ટિસ મેં નથી કરી સર, બરાબર? તો હવે સર, આ જે ગેપ તમારો પડી ગયો ને, જે વચ્ચે ઇંગ્લિશ શીખવાનો જે ગેપ હતો ડિસ્ક્રિપ્ટિવ માટે, કોઈ ગ્રામરને બધું નથી કહેતો, ડિસ્ક્રિપ્ટિવ શીખવા માટેનો જે ગેપ હતો એ ગેપને આપણે ફિલ કરીશું અને આ તમારા ડરને દૂર કરીશું. કઈ રીતના કરશો? આ પીડીએફ તમારી પાસે ફરતી જશે. બેઝિક તમને સમજાવી દઉં, પહેલાં પાંચ હજાર સ્ટુડન્ટ્સ માટે એક્સેસ ફ્રી રહેશે, એકદમ ફ્રી. ત્રીસ દિવસનો કોર્સ છે. ત્રીસ દિવસ એટલી મસ્ત એક્ટિવિટીઝ કરાવીશ કે તમે ક્યાંય આની પહેલાં ગુજરાતમાં આવી એક્ટિવિટીઝ, આવી ઇનોવેટિવ અને ઇન્ફોર્મેટિવ એક્ટિવિટીઝ તમે નહીં જોઈ હોય કે આવી રીતના બી શીખી શકીએ છીએ. તમારા જે લર્નિંગનો કર્વ છે આપણે ચેન્જ કરશું કે યસ, આમ બી શીખીને ફટાફટ હું ઇંગ્લિશ શીખી શકું છું. પણ Disciplined સ્ટુડન્ટ હોવા જોઈએ. એક મને તમારી પાસેથી આ પ્રોમિસ જોઈએ કે ડિસિપ્લિન વેમાં જે લખતા હશે, જે લોકો ટાસ્ક કરીને મને મોકલશે એક્ટિવિટીઝના, તમને લાઈવ લેક્ચર આપીશ. લાઈવ લેક્ચર સાથે તમારા જે બી ડાઉટ્સ હશે, તમે જે બી લખીને મોકલશો, લાઈવમાં આપણે થોડાકનું પિક કરીને ચેક કરીશું. તમને રેકોર્ડેડ સેશન બી મળશે કે જ્યાં મને લાગે છે કે આ તમા મારે તમારા માટે વિડીયો મૂકવાની જરૂર છે. આખો કોર્સ ફ્રી છે, કોઈ વસ્તુનો આમાં ચાર્જ નહીં કરું. બટ હા, તમે જેમ કોર્સ પતશે ને તમારી પાસેથી રિવ્યૂ લઈશ, બધું તમને પૂછીશ. તમે સામેથી એમ કહેશો કે સર, આના કદાચ પંદરસોથી બે હજાર રૂપીસ બી અગર પે કરવા પડે તો આઈ એમ રેડી, કેમ કે આનાથી મને બીજા સ્ટુડન્ટ્સ કરતાં સારી એજ મળી શકે છે. હજી કહું છું કે જે ડિસિપ્લિન વેમાં લખશે એવા જ પાંચ હજાર સ્ટુડન્ટ્સને આ ફ્રી મળશે. અધરવાઇઝ આપણે એને રિમૂવ કરીને બીજા સ્ટુડન્ટ્સને એડ કરીશું. એપ્લિકેશનમાં તમને આ કોર્સ જોવા મળશે. એપ્લિકેશનની લિંક તમને નીચે મળી રહેશે. એપ્લિકેશનની અંદરથી આપણા જે ટેલિગ્રામનું એક સેપરેટ ગ્રુપ હશે, પ્રાઇવેટ ગ્રુપ હશે, જેની અંદર તમને આ બધા ટાસ્કને બધું અપલોડ કરવાનું અને તમને કહેવામાં આવશે. ત્યાં તમારે આ બધું અપલોડ કરવાનું રહેશે અને સાથે સાથે ત્યાં જ અગર તમે વ્યવસ્થિત નહીં કરો તો ત્યાંથી તમને કાઢી દેશો. એટલે આ લિંક તમને આપણે ટેલિગ્રામમાં, આપણી એપ્લિકેશનમાં ટેલિગ્રામની લિંક મળી જશે. શું સ્ટ્રેટેજી રહેશે, ડિટેલ શું રહેશે, આપણે થોડુંક બેઝિક જોઈ લઈએ. આ પીડીએફ તમને આપણા ગ્રુપમાં, ટેલિગ્રામમાં ને બધે જ મળી જશે, આપણી એપ્લિકેશનમાં બી મળી જશે. Capacity building program, English writing program. Capacity building એટલે કે આજ પછી તમારે ઇંગ્લિશ માટે ક્યાંય ફાફા નહીં મારવા પડે. કોઈ બી એક્ઝામ આવે, ઇંગ્લિશમાં તમને ડર નહીં લાગે. ઇંગ્લિશ કોઈ અવરોધ, કોઈ બેરિયર નહીં બને, પણ તમારા માટે કરિયર બિલ્ડિંગ ઓપ્શન બની જશે. એવી રીતના આપણે ઇંગ્લિશને હવેથી શીખવાનું છે, બરાબર? જેટલું જરૂરી છે એટલું આપણે ઇંગ્લિશ તમને ક્યાંક ને ક્યાંક એક્ઝામમાં, ઇન્ટરવ્યૂમાં, ઓફિસ વર્ક, કોઈ અલગ અલગ એપ્લિકેશન, કોઈ રિપોર્ટમાં તમને ઇંગ્લિશ કામ લાગે ને, એ રીતનું ઇંગ્લિશ મારે તમને શીખડાવવું છે કે હવે પીએસઆઈ પેપર ટુ તો શું, ઇંગ્લિશ માટે મારો સ્ટુડન્ટ હવે ક્યાંય પાછળ નહીં પડે, બરાબર? રાઇટ સ્માર્ટ કોના માટે છે? તો આ થોડાક મેં પોઈન્ટ્સ અહીંયા લખ્યા છે કે કેવા સ્ટુડન્ટ્સ માટે રાઇટ.
રાઇટ રાઇટ કોર્સ છે. રાઇટ રાઇટ કોર્સ કેમ નામ રાખ્યું છે? કેમ કે ભાઈ રાઇટ રાઇટ લખો સાચું, સાચું લખો, એ એના માટે થઈને તમને યાદ બી રહેશે કે કોર્સનું નામ આવું કંઈક છે. જેમને વિચાર આવે છે, વાક્ય શરૂ નથી થતું, જેમને વર્ડ્સ નથી લખાતા, સેન્ટેન્સ નથી ફાવતું, પેરેગ્રાફમાં મિસ્ટેક આવે છે, સ્પેલિંગ ખોટા પડે છે, ફ્લો અને માળખું સમજ સમજ નથી પડતી, સ્ટ્રક્ચર એક બાજુ આપણે નથી બનાવી શકતા, નેચરલ નથી લાગતું મારું લખાણ, પ્રેક્ટિસ કરે છે બટ ડાયરેક્શન નથી ખબર, એવા બધા લોકો માટે તમે આ પીડીએફમાં વાંચી શકો છો. રાઇટ રાઇટ શું છે અને શું નથી? રાઇટ રાઇટ છે કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામ. મેં તમને કીધું એમ કે ભાઈ તમને વ્યવસ્થિત રીતે શીખડાવીશ કે એકચ્યુઅલી ઇંગ્લિશ કઈ રીતના લખવાનું છે. ટાસ્ક બેઝ ટ્રેનિંગ હશે. ટાસ્ક તમારે ડિસિપ્લિનમાં લખવા છે, લખવું હોય લખવા પડશે, લખવું હોય તો જ જોડાજો, અધરવાઇઝ ના જોડો તો બીજા સ્ટુડન્ટને એન્ટર થવા દેજો. વાંચન પ્લસ વિચાર પ્લસ લેખન સુધારવાની એક સિસ્ટમ છે. કઈ રીતના મારે ત્રણ અલગ અલગ તબક્કાને એકસાથે મારે યુટિલાઇઝ કરીને વ્યવસ્થિત રીતે ગોઠવવું જોઈએ. પરીક્ષામાં ઉપયોગી થાય તેવું ઇંગ્લિશ રાઇટિંગ કોર્સ. શું નથી? ગ્રામર ક્લાસ નથી, કોઈ ભારે ભરખમ ગ્રામર ક્લાસ, શબ્દો ગોખવાની કોઈ પ્રોગ્રામ એવું કંઈ નથી, જે બુકિશ ઇંગ્લિશ છે એનો કોઈ પ્રોગ્રામ નથી. ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે. વિભાગ એક રીડિંગ, સેન્ટેન્સ ફોર્મેશન અને રાઇટિંગ. આ ત્રણે હું વ્યવસ્થિત તમને અલગ અલગ એક્ટિવિટીઝથી શીખડાવીશ. આ તમારા માટે મેં અત્યારે જ એક્ટિવિટીઝ લિસ્ટ ડાઉન બી કરી દીધી છે, કેવી કેવી એક્ટિવિટીઝ રહેશે. તમારા એક્ટિવિટીઝને ટાસ્કના બેઝમાં હું તમને આપીશ અને તમારે મને મોકલવાનું થાય. જે લોકો નહીં મોકલે એમને આપણે કાઢીને બીજા લોકોને એન્ટ્રી આપશું, બટ પહેલાં પાંચ હજાર સ્ટુડન્ટ્સ માટે જ આપણે આ રાખવાનું થાય છે, બરાબર? વિભાગ બે સેન્ટેન્સ ફોર્મેશન એક્ટિવિટીઝ હશે અને વિભાગ ત્રણ રાઇટિંગ પ્રોપરલી એક્ટિવિટીઝ, કે કઈ રીતના હવે હું લખું. તમે એક્ટિવિટીઝ જોજો, તમને ખબર બી પડી જશે કે શું આમાં મળવાનું છે. દરેકમાં બે બે ત્રણ ત્રણ અલગ અલગ મિની એક્ટિવિટીઝ હશે, એટલે કે સમજો કે આ દસ છે તો તમારા માટે ત્રીસથી ચાલીસ એક્ટિવિટીઝ થશે. ત્રીસ દિવસ પતશે એટલે તમે અગર હું રિવ્યૂ લઈશ, તમે સામેથી કહેશો કે સર આનાથી મને કેટલું ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે મારી રાઇટિંગમાં, આ લખાણથી, આ રાઇટિંગથી હવે મારું પેપર કેવું જશે. તમે સામેથી કહેશો કે સર આના પંદરસોથી બે હજાર ફી રાખો, હું આપવા માટે તૈયાર છું, ફ્રીમાં ના રાખો, બરાબર? વિદ્યાર્થીને શું ફાયદો થશે? તો આ બધી વસ્તુઓ મેં અહીંયા વ્યવસ્થિત લખી છે. દરેક ટેમ્પલેટમાં દરેક વસ્તુ, દરેક ફોર્મેટમાં જે પણ ક્વેશ્ચન છે આપણે ત્રણ, એ એમાં આપણને શું ફાયદો થઈ શકે છે અને શું તમને શીખવા મળશે. ફ્રી રજિસ્ટ્રેશન છે, પહેલાં પાંચ હજાર સ્ટુડન્ટને ફ્રી એન્ટ્રી મળશે, એના પછી આપણે કંઈક વિચારીએ પેડ કઈ રીતના કરીશું, બટ પહેલાં પાંચ હજાર સુધી આપણે ફ્રી છે, એના પછી પ્રાઇઝિંગ હજી મેં નક્કી નથી કરી. રોજ ત્રીસ મિનિટના ટાસ્ક હશે, Weekly test, weekly revision test આ બી હશે અને એક જે ડિસિપ્લિન વેમાં ફોલો કરશે એમના માટે જ ફ્રી રહેશે. પછી તમને અગર ડિસિપ્લિન વેમાં મને દેખાય છે કોઈ છોકરું નથી મોકલતું, કોઈ ડિસિપ્લિન નથી, તો એને આપણે કાઢીને બીજા સ્ટુડન્ટ્સને પછી મોકો આપીશું, બટ પહેલાં ફાઇવ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સ માટે ફ્રી રહેશે, કેમ કે મને એવું લાગે છે કે આટલું તો ગુજરાતના વિદ્યાર્થીઓને ઇંગ્લિશ આવડવું જ જોઈએ, એટલે આપણે ફ્રીમાં મૂકીએ છીએ. એપ્લિકેશનની લિંક નીચે હશે, તમે ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમને બધી એક્સેસ મળી જશે. સોમવારાનું ઓરિએન્ટેશન સેશન હશે. મળીએ મંડે. Thank you. જય હિન્દ, જય ભારત.